નમસ્કાર. ડાંગ જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસી ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિન નિમિત્તે ડાંગ વિધાનસભા એકસો તોતેર સમાવેશ સક્રિય સભ્યોનું સંમેલન આજ રોજ ડાંગ આશ્રમ ખાતે યોજવામાં આવ્યું હતું. તમામ નોંધાયેલા સક્રિય સભ્યો આજે હાજર રહ્યા હતા અને પાર્ટીની સ્થાપના અને એ પહેલાં રાષ્ટ્રીય સેવા સેવક સંઘ, ભારતીય જનસંઘ, સંસ્થા કોંગ્રેસ અને ઓગણીસો એંસીથી ભારતીય જનતા પાર્ટી એની જે વિચારધારા છે, એની જે કાર્યપદ્ધતિ છે, રાષ્ટ્રવાદના સંદર્ભની અંદર જે પ્રકારે કાર્યકર્તાઓનું જતન, સંવર્ધન અને સિંચન થયું છે અને આજે પાપા પગલી માંડતા આજે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર ઓગણીસો ને બે હજાર ચૌદથી લઈને આજ પર્યંત દેશના એક યશસ્વી વડાપ્રધાન તરીકે સર્વાંગી વિકાસ, પ્રજાભિમુખ વહીવટ અને વિશ્વ કક્ષાએ જેમણે નામના મેળવી છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોવાનું સૌએ ગૌરવ અનુભવ્યું છે. અને આવનારા દિવસોની અંદર ડાંગ જિલ્લો આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને કાર્ય પદ્ધતિને વેગવંતી બનાવીને પ્રજા કલ્યાણના કાર્યો સરકારની જે યોજનાઓના માધ્યમ દ્વારા લાભાર્થી સુધી પહોંચાડીને પક્ષની વિચારધારા અને કેન્દ્ર અને રાજ્ય સરકારની જે યોજનાઓ છે એના સથવારે આજે મતદારોની અંદર જે સ્થાન અંકિત કર્યું છે એને જીવંત રાખવા માટેના સંકલ્પ સાથે આજે આ સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો. આપને યાદ હશે કે આજે જ્યારે સ્થાપના દિન દિવસે પાર્ટીની જે પૃષ્ઠભૂમિ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ત્યાર પછી એમાંથી જન્મેલો ભારતીય જનસંઘ અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી, આ જે તબક્કાઓ છે એમાં અનેક ઘટનાઓ જે બની છે એની કાર્યકર્તાઓને પ્રતીતિ થઈ. ડાંગની સંસ્કૃતિ, ડાંગનો ઇતિહાસ વિશે ડાંગ કાર્યકર્તાઓ જ્ઞાત બને. દેશની અંદર અને રાજ્યની અંદર જે સરકારો છે એમની જે યોજનાઓ છે એના વિશે જ્ઞાત બને, એટલા માટે સમગ્ર ગુજરાતની અંદર બહુ વર્ષો પહેલાં મારા નેતૃત્વમાં સુરત મહાનગરની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે જ્ઞાન કૌશલ્ય વર્ધક કસોટીનું આયોજન કર્યું હતું અને વર્ષો પછી આજે ગુજરાતની અંદર સૌ પ્રથમવાર ડાંગની અંદર દોઢસો જેટલા પરીક્ષાર્થીઓ જે નોંધાયા છે કે જેઓને પચાસ પ્રશ્નોના જવાબ આગળથી આપવામાં આવ્યા હતા. આજે ચાર વિકલ્પ સાથેનું પ્રશ્નપત્ર આપવામાં આવશે અને એમની આ કસોટી લેવાનું એક નમ્ર પ્રયાસ કર્યો છે, જેમાંથી કાર્યકર્તાઓ જ્ઞાત બને, પ્રેરણા લઈ અને આગળ વધે. આ શુભ હેતુથી આ એક નવતર પ્રયોગ ડાંગથી આ વિચાર અમે શરૂ કરીએ છીએ.